ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, આજે આ વિડીયોમાં આપણે દેવઊઠી એકાદશી અર્થાત પ્રબોધિની એકાદશીની વ્રતકથા સાંભળીશું તથા તેનું મહાત્મય જાણીશું. આ વ્રત કરવાથી કેવું ફળ મળે છે તે વિષયમાં પણ જાણીશું. તો સૌથી પહેલાં આપણે સાંભળીશું દેવઊઠી એકાદશીની વ્રતકથા. પણ તે પહેલાં આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય તુલસીમાં અથવા જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો સરસ સુંદર પૌરાણિક કથાનો વિડીયો શરૂ કરીએ. એક સમયની વાત છે. પ્રાચીન સમયમાં એક નગરમાં ભગવાન શ્રી હરિવિષ્ણુનું એક અતિ સુંદર અને ભવ્ય મંદિર હતું. ત્યાં દરરોજ સવારે અને સાંજે અનેક ભક્તો ભગવાનની પૂજા અને આરાધના કરવા આવતા હતા. મંદિરમાં દરરોજ દીપક પ્રજ્વલિત કરવામાં આવતો હતો. એ જ સ્થળે એક ઉંદર પણ રહેતો હતો. તે દરરોજ એ દીવાની બાકી રહેલી દિવેટ અને ઘીને ખાઈ લેતો હતો. આ રીતે તે સવારે અને સાંજે ભગવાન શ્રી હરિના મંદિરમાં આવતા જાતો રહેતો હતો. એક દિવસ એવું થયું કે તેની આસપાસ ક્યાંય ખોરાક મળ્યો નહીં. ભૂખથી વ્યાકુળ થઈ તે ખાવા માટે ફરી મંદિર તરફ દોડ્યો. એ દિવસે પણ ભક્તો ભગવાન શ્રી હરિને દીવો પ્રજ્વલિત કરીને પ્રાર્થના કરી રહ્યા હતા, પરંતુ ઉંદરની ભૂખ એટલી વધી ગઈ હતી કે તે રાહ જોઈ શકતો ન હતો. દીવો હજુ સળગતો હતો, પણ ઉંદર સીધો ત્યાં ગયો અને દિવેટને ખાવા માટે મુખમાં લીધી. જેમ જ તેણે દિવેટ મુખમાં ચાવી તેમ જ તેનું મોઢું બળવા લાગ્યું અને આખું શરીર પણ દાઝી ગયું. આ પીડાથી તે ઉછળકૂદ કરવા લાગ્યો, દોડવા લાગ્યો અને આખા મંદિરમાં ચક્કર લગાવતો રહ્યો. અને થોડી વારમાં જ તે મંદિરની અંદર જ ભગવાન શ્રી હરિના ચરણોમાં મૃત્યુ પામ્યો. હવે જુઓ, આપણા ભગવાન શ્રી હરિ કેટલા દયાળુ અને કૃપાળુ છે. તેમણે વિચાર્યું કે આ ઉંદરનું મૃત્યુ કાર્તિક માસમાં મારા મંદિરની પરિક્રમા કરતા થયું છે. તે દીપકની જ્યોત લઈને ઉછળતો નાચતો હતો, જાણે મારી આરતી કરી રહ્યો હોય. ભગવાને એને એ ક્રિયાને નૃત્ય અને આરતી સમાન માનીને તેને મોક્ષ આપ્યો, અર્થાત તેને સર્વોચ્ચ ગતિ પ્રાપ્ત થઈ. આ રીતે કાર્તિક માસની એકાદશીના દિવસે તે ઉંદરે અજાણતા જ કોઈ બીજા દ્વારા પ્રજ્વલિત કરાયેલા દીપકની બાતી એટલે કે દિવેટ ખાઈ લીધી. અજાણતા જ નૃત્ય કર્યું, અજાણતા જ ભગવાનના મંદિરની પરિક્રમા કરી અને તેનાથી તેને દુર્બલ એવો મોક્ષ મળ્યો. હવે વિચારો, જો અજાણતા કરાયેલા આવા પુણ્ય કર્મથી પણ એટલું મહાન ફળ મળે તો આપણે મનુષ્ય તરીકે યોગ્ય વિધિ અને શ્રદ્ધા સાથે કરેલા કાર્યોનું ફળ કેટલા અપરિમિત હોઈ શકે.
આથી જ્યારે આપણે આ મનુષ્ય જન્મ પ્રાપ્ત કર્યો છે ત્યારે તેનો યોગ્ય ઉપયોગ કરીને કાર્તિક માસની આ દેવ ઉઠની એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ફૂલ, લાલ અને પીળા ચંદનના લેપથી અભિષેક કરવો જોઈએ અને તેમને તુલસી દળ અર્પણ કરવું જોઈએ અને ભગવાનની યોગ્ય વિધિ વિધાનથી પૂજા આરાધના કરીને તેમનો વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મહામંત્ર એવો છે જેમાં બધા મંત્રોની શક્તિ સમાયેલી છે. આ એટલો શક્તિશાળી છે કે માત્ર એક વખત આ મંત્રનો જપ કરવાથી જ મનુષ્યને હજારો અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અને ખાસ કરીને કાર્તિક માસમાં કરાયેલું આ મહામંત્રનો જપ મનુષ્યને અતિ અપરિમિત પુણ્યફળ આપે છે અને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પણ પ્રાપ્ત કરાવે છે. આથી આ માસમાં એકાદશીના દિવસે ઓછામાં ઓછું સોળ માળા અર્થાત એકસો આઠ મણકાની એક માળા, આ માળાનો જપ કરવો જોઈએ. દરેક મણકા પર સંપૂર્ણ હરે કૃષ્ણ મહામંત્ર બોલવાથી એક માળા પૂરી થાય છે. આવી રીતે ઓછામાં ઓછું આઠ, સોળ, પચીસ કે બત્રીસ માળા તો જરૂર કરવી જોઈએ. તમે ઈચ્છો તો આ જપ પ્રાતઃકાળે કરી શકો છો અને જો સવારે બધી માળાઓ પૂર્ણ ન કરી શકો તો દિવસ દરમિયાન કે સાંજના સાંજ સુધીમાં પણ કરી શકો છો. જે વ્યક્તિ આ રીતે સંપૂર્ણ વિધિવિધાનથી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા, આરાધના અને સેવા કરે છે તે નિશ્ચિતપણે આ ભૌતિક જગતના આવરણથી પણ શ્વેત દ્વીપ એટલે કે વૈકુંઠ ધામમાં નિવાસ કરે છે. આજ એકાદશી ચતુર્માસનો અંત થાય છે. આથી ચતુર્માસ દરમિયાન જે કોઈ ત્યાગ કરવામાં આવ્યું હોય તે બ્રાહ્મણોને દાન આપવું જોઈએ અને જે કોઈ વ્યક્તિ વિરામ વગર સમગ્ર ચતુર્માસનું પાલન કરે છે તેને શાશ્વત સુખની પ્રાપ્તિ થાય છે. એવો મનુષ્ય ફરીથી જન્મ લેતો નથી, અર્થાત તે જન્મ મૃત્યુના બંધનોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી લે છે. જે વ્યક્તિ ચતુર્માસની આ વિધિનું પાલન કરે છે તેને અનંત પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ જો કોઈ વ્યક્તિ આખું ચતુર્માસનું પાલન ન કરી શકે તો ઓછામાં ઓછું તેણે ચતુર્માસના છેલ્લા માસ એટલે કે કાર્તિક માસનું પાલન જરૂર કરવું જોઈએ. જો કોઈ કાર્તિક માસનું પણ પૂરું પાલન ન અને ઉપવાસ ન કરી શકે તો ઓછામાં ઓછું આ કાર્તિક મહિનામાં આવતી દરેક એકાદશીનું પાલન જરૂર કરવું જોઈએ. આવું કરવાથી તેને આખા કાર્તિક માસના પાલન જેટલું જ ફળ આપમેળે મળી જાય છે. હવે વિચારો, ભગવાન આપણા પર કેટલા કૃપાળુ છે. તેઓ દરેક રીતે આપણને એ જ વાત કહી રહ્યા છે કે અમે કોઈ પણ રીતે તેમની શરણમાં આવીએ, કારણ કે તેઓ જાણે છે કે કળિયુગમાં બંધાયેલા જીવ માટે તપસ્યા કરવી ખૂબ મુશ્કેલ છે.
જો કે એકાદશીનું વાસ્તવિક પાલન એટલે ભોજન અને પાણી બંનેથી સંપૂર્ણ ઉપવાસ કરવો, પણ કળિયુગના સમયમાં એ કરવું ખૂબ જ મુશ્કેલ છે. આથી શાસ્ત્રોમાં સૂચના આપવામાં આવી છે કે આ દિવસે ઓછામાં ઓછું અન્ન અને દાળ તો લેવી જ નહીં. એકાદશી પર લોકો પોતાની સુવિધા પ્રમાણે આત્મસંયમના જુદા જુદા સ્તરોનું પાલન કરે છે. કેટલાક લોકો નિર્જળ ઉપવાસ કરે છે, કેટલાક લોકો એકાદશી પ્રસાદ લઈને ઉપવાસ કરે છે, કેટલાક લોકો માત્ર ફળ, ફૂલ અને જળ લઈને ઉપવાસ કરે છે. પરંતુ કોઈ પણ સ્થિતિમાં કોઈ પણ વ્યક્તિએ એકાદશીના દિવસે અન્નનું સેવન કરવું નહીં. એકાદશીના દિવસે ઉપવાસ રાખી ભગવાન શ્રી હરિની પૂજા આરાધના કરવી જોઈએ. તેમના પવિત્ર નામનો જપ કરવો, તેમની લીલા કથાઓનું શ્રવણ અને પઠન કરવું અને તેમની સેવા કરતા રહેવું જોઈએ. આ એકાદશીના દિવસે ભગવાન નારાયણની વિધિવત પૂજા કરવી જોઈએ, કારણ કે એકાદશી તિથિ ભગવાન નારાયણને સમર્પિત છે, જે સર્વના હૃદયમાં વિરાજમાન છે અને જેના કારણે દુનિયામાં જે કંઈ પણ બની રહ્યું છે તે બધું માત્ર ભગવાન શ્રી નારાયણની જ ઈચ્છા છે. ભગવાન શ્રી હરિ સર્વવ્યાપી છે. જે વ્યક્તિ હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહે છે અને સતત તેમનો જપ અને ચિંતન કરે છે તે નિશ્ચિતપણે ભગવાનના પવિત્ર ધામને પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણની એવી અપાર ભક્તિ અને પ્રેમ મેળવવા માટે વ્યક્તિએ કોઈ કઠોર તપસ્યા કરવાની જરૂર નથી. એકાદશી વ્રત કરવાથી જ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ આપોઆપ પ્રાપ્ત થઈ જાય છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભગવાન શ્રી હરિએ નારદ મુનિને કહ્યું હતું, જેમ દેવતાઓમાં ભગવાન શ્રી કૃષ્ણ શ્રેષ્ઠ છે, દેવીઓમાં પ્રકૃતિ શ્રેષ્ઠ છે, વર્ણોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે અને વૈષ્ણવોમાં ભગવાન શિવ શ્રેષ્ઠ છે, તેમ તમામ પ્રકારના વ્રતોમાં એકાદશી વ્રત સર્વોચ્ચ છે. જ્યારે યુધિષ્ઠિર મહારાજ ભગવાન શ્રી કૃષ્ણ સાથે ચર્ચા કરી રહ્યા હતા ત્યારે એકાદશીનું મહિમાનું વર્ણન કરતા ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિર મહારાજને કહ્યું કે હે રાજન, તમે દેવઊઠી એકાદશીની મહિમા વિશે જે જાણવા માંગ્યું છે તે જ રીતે એક વખત લોક કલ્યાણ માટે દેવર્ષિ નારદજીએ પણ બ્રહ્માજી પાસેથી આ એકાદશી વિશે માહિતી મેળવી હતી. તે સમયે બ્રહ્માજીએ નારદજીને જે કહ્યું હતું એ જ વાત હવે હું તમને કહું છું. કાર્તિક માસના શુક્લ પક્ષમાં આવતી આ દેવ ઉઠની એકાદશીને હરિબોધિની, પ્રબોધિની, દેવોત્થાન અથવા ઉત્થાન એકાદશીના નામે ઓળખવામાં આવે છે. આ એકાદશી તમામ પ્રકારના પાપોને નષ્ટ કરી દે છે અને સાથે મહાપુણ્ય આપે છે. અંતે તે બુદ્ધિમાન મનુષ્યને મુક્તિ આપે છે, જે સર્વોચ્ચ ભગવાનની શરણમાં આવે છે. આ કાર્તિક મહિનાની શુક્લ પક્ષની એકાદશી સમુદ્ર, તીર્થ કે તળાવમાં સ્નાન કરતાં પણ વધુ પવિત્ર માનવામાં આવે છે. જો કોઈ મનુષ્ય એકાદશીના દિવસે મધ્યાહને એકવાર ભોજન કરે છે તો તેના ગયા જન્મના પાપો નષ્ટ થઈ જાય છે.
જો તે સાંજના સમયે ભોજન કરે છે તો તેના ગયા બે જન્મોના પાપો નાશ થઈ જાય છે. પરંતુ જો જે વ્યક્તિ આખો દિવસ સંપૂર્ણ ઉપવાસ રાખે છે તો તેના ગયા સાત જન્મોના પાપો સમાપ્ત થઈ જાય છે. જે ત્રણેય લોકોમાં દુર્બલ છે તે બધા ફળો તેને પ્રાપ્ત થાય છે. જે ભક્ત દેવઊઠી એકાદશીનું વ્રત કરે છે તેના પાપો સોમેરુ પર્વત જેટલા મોટા પણ હોય તે પણ દેવઊઠી એકાદશીનું વ્રત કરવાથી નષ્ટ થઈ જાય છે. જો મનુષ્ય માત્ર ઉપવાસ જ ન રાખે પરંતુ એકાદશીની રાત્રે જાગરણ કરીને ભગવાન શ્રી હરિના નામનો જપ અને ભજન કરે તો તેના હજારો જન્મોના પાપો દહન થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દેવઊઠી એકાદશીનું મહિમાનું વર્ણન કરતા કહે છે કે જે કોઈ ભક્ત આ વ્રતનું વિધિવત પાલન કરે છે તેને મારા દ્વારા જણાવેલા બધા ફળોની પ્રાપ્તિ થાય છે. જો કોઈ મનુષ્ય આ દિવસે વિધિ મુજબ થોડીક પણ પુણ્ય કર્મ કરે તો તેને સોમેરુ પર્વત જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. પરંતુ જે મનુષ્ય શાસ્ત્રોમાં જણાવેલ નિયમોનું પાલન નથી કરતો તો તે ભલે કેટલાય સોમેરુ જેટલા પુણ્ય કર્મ કરે ત્યારે પણ તે પુણ્યના બદલે પાપોનો જ અધિકારી બને છે. જે મનુષ્ય વ્રતના દિવસોની ઉપેક્ષા કરે છે, જે વૈદિક શાસ્ત્રોની નિંદા કરે છે, જે વિચાર કરે છે કે વેદ મુજબ ચાલવાથી વિનાશ થાય છે, જે બીજાની પત્ની સાથે સંબંધ રાખે છે, જે અત્યંત મૂર્ખ અને દુષ્ટ છે, જે પોતાના માટે કરેલી સેવાની પ્રશંસા નથી કરતો અથવા જે બીજાને છેતરામણી કરે છે, એવો મનુષ્ય ભલે તે બ્રાહ્મણ હોય કે શુદ્ધ, હંમેશા પાપી જ કહેવાય છે. જે મનુષ્ય બીજાની પત્ની, ખાસ કરીને દ્વિજ પત્ની સાથે ભોગ કરવાનો પ્રયત્ન કરે છે તે કૂતરાના ખોરાક ખાવાવાળાથી પણ વધુ નીચો ગણાય છે. જો એવો વ્યક્તિ કોઈ દ્વિજ બ્રાહ્મણ અથવા આત્મિક ગુરુ પ્રત્યે અહંકાર બતાવે અથવા ગુનો કરે તો તે પોતાની તમામ આધ્યાત્મિક પ્રગતિ, ધન સંપત્તિ અને સંતાનોને પણ તુરંત ગુમાવી દે છે. આ રીતે જે મનુષ્ય ચારિત્ર્ય અનૈતિક હોય, જે પરસ્ત્રી સંગ કરે છે અથવા જે દુષ્ટોની સંગતિને પસંદ કરે છે તે પોતાના કમાયેલા પુણ્યને પણ નષ્ટ કરી દેશે. અને જે કોઈ પાપી મનુષ્યની સંગતમાં રહે છે અથવા આધ્યાત્મિક હેતુ વગર તેના ઘરે જાય છે તે સીધો યમરાજના નિવાસ સ્થાને એટલે કે મૃત્યુલોકમાં સ્થાન મેળવે છે. જો કોઈ મનુષ્ય આવા પાપી લોકોના ઘરમાં ભોજન કરે છે તો તેનું મેળવેલું સર્વ પુણ્ય પણ નષ્ટ થઈ જાય છે. સાથે સાથે તેની કીર્તિ, આયુષ્ય, સંતાન અને સુખ પણ નાશ પામે છે. જે પાપી અને દુરાચારીઓ કોઈ સાધુ પુરુષનું અપમાન કરે છે તેઓ ખૂબ જ ટૂંકા સમયમાં પોતાનો ધર્મ, ધન અને ઇન્દ્રિય સુખ ગુમાવી દે છે અને અંતે નરકની અગ્નિમાં દહન પામે છે. જેનું ચારિત્ર્ય અશુદ્ધ છે, જે દુષ્ટ કે ઠગ સ્વભાવનો છે અથવા જે હંમેશા બીજાઓમાં ખામીઓ શોધતો રહે છે, એવો મનુષ્ય મરણ પછી ક્યારેય ઉત્તમ ગતિ પ્રાપ્ત કરી શકતો નથી. ભલે તે કેટલું એ દાન કરે કે કેટલાય પુણ્ય કર્મો કરે, છતાં તેને સ્વર્ગની પ્રાપ્તિ થતી નથી. આથી મનુષ્યએ ક્યારેય અશુભ કર્મો કરવા ન જોઈએ. તેને એવા કર્મો કરવા જોઈએ જેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય. વધુમાં વધુ ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવી જોઈએ, તેમના નામનું સ્મરણ કરવું જોઈએ. આ રીતે મનુષ્ય નરકની યાતનાઓથી બચી શકે છે. પરંતુ જે મનુષ્ય પોતાના મનને શુદ્ધ કરીને અને યોગ્ય વિચાર કર્યા બાદ દેવઊઠી એકાદશીનું વ્રત કરવા માટે સંકલ્પ લે છે, તેના ગયા સો જન્મોના પાપો નષ્ટ થઈ જાય છે. અને જે કોઈ આ એકાદશીનો ઉપવાસ રાખે છે અને રાત્રે જાગરણ કરીને ભગવાન શ્રી હરિના નામનું સ્મરણ કરે છે, તેને અસમિત પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. મૃત્યુ પછી એવા ભક્ત ભગવાન વિષ્ણુના પરમધામને પ્રાપ્ત કરે છે અને તેના હજારો પૂર્વજ, માતૃકુળ, પિતૃકુળ અને સંતાનો પણ એ જ ધામને પ્રાપ્ત કરે છે. અંતે આપણી આજની કથા હતી દેવઊઠી એકાદશીની પૌરાણિક મહત્વ અને તેનું મહાત્મય. આ કથા તમને ગમી હશે એવી આશા છે. તો ચાલો આ પવિત્ર દેવઊઠી એકાદશી અને વર્ષમાં આવતી આ કાર્તિક માસની અંતિમ એકાદશી શુદ્ધ ભક્તિભાવથી શ્રદ્ધા અને નિયમપૂર્વક પાલન કરવાનો પ્રયત્ન કરીએ. આપણી ચેતનાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સ્થિર કરીએ. મિત્રો, આ દિવસે ભગવદ્ ગીતાના પાઠનું શ્રવણ કરવું ખૂબ જ શ્રેષ્ઠ ફળ આપે છે. તો તે જો તમે ભગવદ્ ગીતાના પાઠનું શ્રવણ કરવા માંગો છો તો તેનો વીડિયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ છે, તો તમે એ પણ સાંભળી શકો છો. તો આજના વિડીયોમાં આટલું. આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.